MGVCLની વીજ લાઇનને લઈને આરએનબીની બેકાળજીને જોતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો. નસવાડીના જૂના તણખલા ગામે સ્લેબ ડ્રેનની કામગીરી કરનાર આરએનબી વિભાગે હાલમાં જ સ્લેબ ડ્રેનની કામગીરીનું કામકાજ પૂર્ણ કર્યું, પણ આ દરમિયાન આરએનબી વિભાગે વીજ લાઇનના લાકડાને ટેકે ઊભી કરી લેતા લોકો રોષે ભરાયા. સ્થાનિકોનું કહેવું છે કે કામગીરી બાદ વાયરો એકદમ નીચા આવી ગયા છે. એટલું જ નહીં, લાકડાના ટેકે ઊભી કરેલી વીજ લાઇન અકસ્માતે પડી જાય છે, તેના માટે કોણ જવાબદારી લેશે તે MGVCLને જ્યારે આ ઘટનાની જાણ થઈ છે ત્યારે અકસ્માતે કોઈ ઘટના ઘટે તો જવાબદારી કોની, એવા અલગ અલગ જે પ્રશ્નો છે તે ઉઠવા પામ્યા છે.
આને કાલ ઉઠીને કંઈ હાનિકારક થાય તો એની જવાબદારી કોણ લેશે સાહેબ? બરાબર. એટલે આ વીજ પુલ તો નાખવો જ જરૂરી જ છે. આ લાકડા પર સાહેબ ઊભી કરી છે. આ કોઈ ઘટના બને તો કોણ જવાબદારી લેશે? આ 5 ગામની લાઈન છે. નાળું તો બનાવી દીધું, પણ આ વીજ પુલ તો તૈયાર કરવું જોઈએ ને સાહેબ. બરાબર. કાલ ઉઠીને હા ને કાલ કંઈક કામ થાય તો આની જવાબદારી કોણ લેશે?
જૂના તણખલા જે લાઈન જાય છે એ બ્રિજનું જે કામ કરેલું છે એની અંદર લાકડાના ટેકે એ લોકોએ એલટીનો વાયર અલગથી બાંધી અને પછી બ્રિજનું કામ પૂરું કરી દીધું છે. નિયમ પ્રમાણે તો એ લોકોએ અમને લેખિતમાં જાણ કરવાની હોય કે ભાઈ આ રીતે બ્રિજનું કામ કરવાનું છે, અને બ્રિજનું કામ ચાલુ થતાં પહેલાં જ એ લોકોએ અમને લેખિતમાં જાણ કરવાની હોય છે. અને જોઈન્ટ વિઝિટથી અમે લોકો સર્વે કરીને પછી એમને કહીએ કે આટલા પૈસા થાય છે, એ પૈસા ભરીને પછી લાઈન હટાય અને ત્યાર પછી બ્રિજનું કામ થાય એકચ્યુઅલમાં. પણ એ લોકોએ એડવાન્સમાં કામ કર્યા, અમારી મંજૂરી લીધા વગર જ કામ કરી નાખ્યું છે અને અમને કોઈ જાણ કરી નથી. અને જે બાબતની અમને જાણ થતાં અમે જે તે કચેરીને જાણ કરેલી છે. લાકડાના ટેકે જે લાઈન ઊભેલી કરેલી છે એ તો નિયમ પ્રમાણે યોગ્ય નથી, અને જે ગમે ત્યારે ફ્યુચરમાં પણ એક્સિડન્ટ થાય તો એના માટે જવાબદારી લોકો જ લેશે. એ મેં એમને કાગળ જે લખ્યો છે એની અંદર એ મેન્શન કરેલું છે કે ભાઈ જે તે અકસ્માત થશે એની જવાબદારી.
સુરતના રાંદેરના ઘોઘા ચોક ખાતે નકલી ઘી